ભારત દેશની માન્યતા બહુ બધી ખરાબ છે. એક જ વાત હોય, એક જ પ્રશ્ન હોય કે કોક આવશે. સ્વયંને સ્વીકારવા માટે ભારત દેશનો માણસ છે માનતો જ નથી. પ્રચલિત તમે ઘરમાં પણ જુઓ તો ભારતીયના ઘર છે એકદમ સ્વચ્છ હોય, એકદમ સ્વચ્છ, ક્રિસ્ટલ ક્લિયર, પણ એટલી જ ગંદી છે એની સાર્વજનિક પ્રોપર્ટીઝ હોય છે. મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. જો માન્યતા ઉપર વાત કરવામાં આવે તો ભારત દેશની માન્યતા બહુ બધી ખરાબ છે. સ્વયંને સ્વીકારવા માટે ભારત દેશનો માણસ છે માનતો જ નથી. આપણે આપણી ગરદન ઉપર તલવાર સુકામે રાખીએ? તમે અમેરિકા અને ભારત દેશની ચૂંટણીના પ્રચારમાં નજરઅંદાજ કરો, તમે જોવો તો તમને એક વસ્તુ ખ્યાલ આવશે કે અમેરિકાની જે વોટિંગ સિસ્ટમ છે એમાં પર્ટિક્યુલર એક વ્યક્તિને વોટ દેવામાં આવે છે. પછી અબ્રાહમ લિંકન હોય, ટ્રમ્પ હોય, બરેક ઓબામા હોય, એ પર્ટિક્યુલર માણસને છે વોટ દેવામાં આવે છે. અને તમે ભારત દેશને સિસ્ટમ જુઓ તો એમાં કોઈ પણ એક પાર્ટીને વોટ દેવામાં આવે છે, પાર્ટીને, એ પછી કોઈ પણ પાર્ટી હોઈ શકે. પણ તમે હજી થોડી ઝીણી નજરથી જોવો તો ભારત દેશનું સંતુલન એટલું બધું ખરાબ બની ગયું છે કે અહીંયા કોઈ પણ પાર્ટીને વોટ નથી દેવામાં આવતો, કોઈ પણ એક વ્યક્તિને વોટ દેવામાં આવે છે. માનો કે જુનાગઢનો કોઈ માણસ છે તો જુનાગઢનો કોઈ માણસ છે એ જ વ્યક્તિને વોટ દે છે કે જે પ્રાઇમ મિનિસ્ટર છે. એ વ્યક્તિને વોટ નથી દેતો જે યોગ્ય છે અથવા યોગ્ય નથી. તમે કોઈ પણ એક રાજ્યની વાત કરી લ્યો, તમે રાજકોટની વાત કરી લ્યો, તો એમાં એક પર્ટિક્યુલર માણસને વોટ દેવાતો નથી. પ્રાઇમ મિનિસ્ટર કોણ છે એને વોટ દેવાય છે. ભારતની સિસ્ટમ શું છે? સિસ્ટમ એ છે કે પર્ટિક્યુલર પાર્ટીને વોટ દેવો. પણ અહીંયા વોટ કેવી રીતે દેવાય છે કે પ્રધાનમંત્રી કોણ છે એને લક્ષીને બધાને વોટ દેવાય છે. કેમ? કારણ શું કે બધા જ વ્યક્તિ છે એ પોતાની ભૂલ છુપાવવા માગે છે કે કોઈ સ્વયં આવશે. ભારત દેશમાં બધા સ્પોર્ટ્સ છે પ્રખ્યાત નથી, ખાસ કરીને ક્રિકેટ સ્પોર્ટ્સ છે પ્રખ્યાત છે. ક્રિકેટ સ્પોર્ટ છે પ્રખ્યાત શું કામે છે? એનું કારણ છે કે કોઈ એક વ્યક્તિ હોય જે 100 રન મારે અને બાકી 20, 30, 40, 50 મારે, તો 100 જેને રન માર્યા છે એ બધા જ લોકોની કમી છે છુપાઈ દે છે. શું કામે? કેમ કે અહીંની એવી માનસિકતા છે કે કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિને મહાન બનાવવો.
તમે ફૂટબોલમાં જોવો તો એ રીતે ના હોય, પણ ક્રિકેટમાં તમે એ રીતે જોઈ શકો છો કે કોઈ પણ એક વ્યક્તિ હોય એ લીડ કરતો હોય ને બાકીના જે 10 જણા છે એની ભૂલ છે એ છુપાવી દે છે. કેમ કે કોઈ આએગા, કોઈ એ વ્યક્તિ હશે, અમારામાં એ તાકાત નથી, અમારામાં ક્ષમતા નથી, કોઈ એક વ્યક્તિમાં હશે જે આવશે અને કરશે. પ્રચલિત તમે ઘરમાં પણ જુઓ તો ભારતીયના ઘર છે એકદમ સ્વચ્છ હોય, એટલી જ ગંદી છે એની સાર્વજનિક પ્રોપર્ટીઝ હોય છે. તમે કોઈ પણ સાર્વજનિક પ્રોપર્ટીમાં ભારતમાં જાઓ તો એની પ્રોપર્ટી એટલી બધી ગંદી હોય કે એની વાત જ ના હોય. જ્યારે તમે પશ્ચિમ દેશમાં અથવા બીજા કોઈ દેશમાં જાઓ તો એની સાર્વજનિક પ્રોપર્ટી એકદમ ફર્સ્ટ ક્લાસ હોય, અપ ટુ ડેટ હોય, પણ ભારતમાં જોવા ના મળે. શું કામે? માનસિકતા એ છે કે કોઈ આવશે, કોઈ આએગા, કોઈ વ્યક્તિ આવશે અને બધું ક્લીન કરી દેશે. કોઈ પણ ભારતનો વ્યક્તિ હોય એ ઘરમાં કચરો નથી કરતો, બહાર કચરો કરે. શું કામે? કોઈ વ્યક્તિ આવશે જે આવીને સાફ કરી દેશે. આ માનસિકતા છે, ગુલામીની માનસિકતા છે કે કોઈ વ્યક્તિ આવશે અને એ વ્યક્તિ સારું કરી જશે. તમે ભગવદ્ ગીતાના ગીત ગાઓ, તમે ભગવદ્ ગીતાને પહેલાં સમજો, કૃષ્ણ શું કહે છે. તમે સ્વયં, એ જ તો કૃષ્ણએ કીધું છે કે તમે સ્વયં, તમે એક શક્તિશાળી આત્મા છો અને આત્મા છે બળવાન છે, તમે સ્વયંને માનો. રામ આએંગે તો અંગના સજાએંગે. શું પહેલાં રામ નહોતા? હતા, બિલકુલ હતા. કોઈ આએગા, આ માનસિકતા આપણા જીવનમાં આવી ગઈ છે. કોઈ વ્યક્તિ આવશે જે બધું ઠીક કરીને વહી જશે, કોઈ વ્યક્તિ આવશે જે મારા જીવનમાં ગ્રોથ લઈ આવશે, કોઈ વ્યક્તિ આવશે જે મને મદદ કરશે, કોઈ આએગા. કેમ કે આપણે સ્વયંને બળવાન નથી માનતા, આપણે સ્વયંને શક્તિશાળી નથી માનતા. આ જ એક સૌથી વધારે મોટી કમી છે. 2-3 મહિના પહેલાંની વાત કરીએ તો બોર્ડ હમણાં એક્ઝામ આવવાના હતા. બોર્ડ જ્યારે એક્ઝામ હમણાં આવવાના હતા ત્યારે પર્ટિક્યુલર મંદિરો હોય એમાં સૌથી વધારે ભીડ હોય, સૌથી વધારે ત્યાં લોકોની લાઈન હોય, બાળકોની લાઈન હોય. શું કામે? કોઈ આએગા બચાને કે લીએ. હા, ઘણા મુદ્દા તો એવા પણ સામે છે કે પર્ટિક્યુલર 3-3 મહિના પ્રાર્થના કરે, પણ પર્ટિક્યુલર એને સમય આપવામાં આવ્યો હતો. કોઈ પણ ભારતીય વ્યક્તિ છે એ મેક્સિમમ 4 કલાક કોઈ બાળક વાંચતો હોય, પછી એમાં પ્રશ્ન થાય કે 4 કલાકમાં માથું દુખે છે, યાદ કેવી રીતે રાખવું, વાંચવું કેવી રીતે? પર્ટિક્યુલર આ સિસ્ટમ છે. આ સિસ્ટમને લઈ અને કોઈ પણ એક વ્યક્તિ પાસે જાય છે અથવા સોશિયલ મીડિયા ઉપર જાય છે કે વાંચવું કેવી રીતે, યાદ કેવી રીતે રાખવું, એમાં એ 3.5 કલાક પોતાની બગાડી નાખે છે. પર્ટિક્યુલર વાંચવા માટે 4 કલાક હોય, પછી એ પર્ટિક્યુલર કોઈ ડૉક્ટર પાસે, કોઈ વ્યક્તિ પાસે જાય છે કે હું કેવી રીતે વાંચું, વાંચવા ટાઈમે શું શું વસ્તુની જરૂરિયાત પડી શકે, માઇન્ડ સ્ટેબલ કેવી રીતે થઈ શકે, એને માટે શું શું આપણે કરવું જોઈએ. આવા બધા જ પ્રશ્ન ઉદ્ભવે છે. પર્ટિક્યુલર 3.5 કલાક એમાં જ ખર્ચાઈ જાય છે અને બાકીની અડધી કલાક છે આવવા જવામાં ખર્ચાઈ જાય છે, ટાઈમપાસમાં ખર્ચાઈ જાય છે. આ જ માનસિકતા છે કે કોઈ વ્યક્તિ હશે જે બધું ઠીક કરી દેશે. સ્વયંને આપણે બળવાન નથી માનતા. કૃષ્ણ એ જ કહે છે કે તમે સ્વયંને બળવાન માનો, સ્વયં તમે બળવાન છો. હા, તમે બહુ બધી ડિટેલમાં તમે નજર કરશો તો એક વાત છે તમને જોવા મળશે કે પર્ટિક્યુલર હમણાં 10th અને 12thનું રિઝલ્ટ આવશે, 10th અને 12thનું રિઝલ્ટ આવશે એટલે સ્કૂલવાળા મોટા મોટા હોર્ડિંગ્સ મારશે. એની સ્કૂલમાં ભલે 1000 છોકરા હોય, દસમામાં ભલે 1000 છોકરા હોય, પણ પર્ટિક્યુલર એ 15થી 20 છોકરાના બેનર મારશે. કેમ? કેમ કે એને ટોપ કરેલું છે. આજે ટોપ કરેલા બતાવે છે, ભલે પછી એમાં 150 જણ ફેલ થયા હોય, 150 બાળકો ફેલ થયા હોય, ઢકાઈ જાય છે. માનસિકતા એ જ છે. કોઈ પણ ભારતીય ક્રિકેટ ટીમ હોય, એમાં કોઈ પણ એક વ્યક્તિ હોય, એ 100 રન મારે અને બાકીના બધા જ લોકો છે એ 10, 15, 20, 50 રનને આઉટ થઈ જાય, તો એ કોઈ પણ સારી વાત કહેવાય કે દુર્ભાગ્યની વાત કહેવાય? સારી વાત કહેવાય કે દુર્ભાગ્યની વાત કહેવાય? કે એટલી ખામી છે કે કોઈ પણ પર્ટિક્યુલર એક વ્યક્તિ જે સારો છે એને આપણે સર્વશ્રેષ્ઠ બનાવી દીધો છે અને પછી આપણે એ માનસિકતા લઈને બેસીએ છીએ કે કોઈ આયેગા, એ આવશે, રન કરીને ચાલ્યો જશે, આપને શું પડી છે, આપને શું ફરક પડે છે, કોઈ આયેગા. એ માનસિકતા છે એ આપણામાં ફિક્સ થઈ ગઈ છે અને આ માનસિકતા જ છે જે આપને ગુલામ બનાવે છે. તમે જેટલી જલ્દી રીતે આ માનસિકતાને સમજી શકશો અને તમારા જીવનમાં ગ્રોથ લઈ આવી શકશો કે તમે સ્વયં જ છો, કોઈ મદદ કરવા માટે નથી આવવાનું, કોઈ પણ નહીં. કૃષ્ણ અર્જુનને બધું જ્ઞાન દે શું કામે? કૃષ્ણ અર્જુનને બધું જ્ઞાન દે શું કામે? કેમ કે પર્ટિક્યુલર અર્જુનને છે કૃષ્ણ બનાવવા માગું છે. કોઈ પણ મહાપુરુષ હોય એ જ્ઞાન દે. ભારતમાં એ માનસિકતા નથી. આપણે આપણું કરી લેવાનું બસ, બાકી લોકોનું જે થાય એ થાય. નિષ્કામ કર્મ આપને ન મેળાવે, આપને ન ફાવે, કૃષ્ણની વાત આપણે ન ફાવે. નિષ્કામ કર્મ શું કામે ભાઈ નિષ્કામ કર્મ કરવું? મારો સ્વાર્થ છે હું કરીશ, બાકી કંઈ કરવાની મારે જરૂર નથી. કોઈ આવશે જે કરશે, કોઈ આયેગા, મારે કામ કરવાની જરૂર નથી. મહાપુરુષો જ્ઞાનની વાત કરે છે શું કામે? કેમ કે તમને એક મહાપુરુષ બનાવવા માગે છે. કૃષ્ણ અર્જુનને કહે છે શું કામે? કેમ કે સ્વયં અર્જુનને છે કૃષ્ણ બનાવવા માગે છે. હા, પર્ટિક્યુલર આ બધી વાત હાર્ડ હોય, ડાયજેસ્ટ કરવી થોડી હાર્ડ લાગે, પણ આ બ્રહ્મ વાત છે.
માનસિકતા છે સૌથી વધારે ખરાબ બની ગઈ છે. પર્ટિક્યુલર તમે સ્વયં બળવાન છો અને જે કરવાનું છે તમારે જ કરવાનું છે, કોઈ પણ વ્યક્તિ નહીં આવે. સ્વયં બળવાન છો, સ્વયં નિર્ણય લેતા શીખો અને આગળ વધો. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને તમને કોઈ પણ પ્રશ્ન હોય, કમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો. સો મળતા રહીએ આ વિડીયો સાથે.